પંચમહાલના શહેરા પોલીસે ભોટવા ગામ પાસેથી પસાર થતા હાઈવે ઉપરથી બે વાહનોમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બે વાહનો અને દારૂ સહિત 14.40 લાખનો મુદ્દામાલ કબજે લઈને બે આરોપીઓની સ્થળ પરથી ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરા પોલીસ કોન્સ્ટેબલ કનુભાઈને અંગત બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે એક ઇકો કાર અને બુલેરો ગાડીમાં ડોકવા ગામ તરફથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ટાઢવા ચોકડી તરફ આવવાનો છે, જેથી શહેરા પોલીસ મથકના ASI Ramsinh, head constable Rameshbhai, police constable Manharbhai, Rajendrakumar તેમજ નવઘણભાઈ જગદીશભાઈ સહિતનો પોલીસ સ્ટાફ ટાઢવા ચોકડી ઉપર નાકાબંધી કરી બાતમીવાળી ગાડીઓ આવતા ગાડીઓનો ટાળવા પાટિયાથી દારૂ ભરેલ વાહનના ચાલકે તેની ગાડી પોલીસને જોઈને ભગાડી મૂકી હતી, જેને લઈને પોલીસે ફિલ્મી ઢબે દારૂ ભરેલા વાહનનો પીછો કરતા દલવાડા, ભેસલા, ધાધલપુર, નંદરવા, ખાટકપુર, શેખપુર ગામ સુધી પીછો કરતા ભોટવા ગામના ત્રણ રસ્તા પાસે આડાસમાં ઊભી કરીને બંને દારૂ ભરેલી ગાડીઓને પકડી પાડી હતી અને બંને ગાડીઓને પોલીસ મથકે લાવીને બંને ગાડીઓના ચાલકોને તેમનું નામ ઠામ પૂછતા ઇકો ગાડીના ચાલકે પોતાનું નામ સહદેવભાઈ બળવંતભાઈ બારિયા અને બુલેરા ગાડીના ચાલકને તેનું નામ પૂછતા ચેતનકુમાર નુપતસિંહ બારિયા, બંને રહે આમલી ફર્યું, ભોટવા, તાલુકો શહેરા. પોલીસે બંને ગાડીઓની અંદર તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના કોટરિયા કુલ નંગ 4848, કુલ કિંમત રૂપિયા 6.30.240 અને ઇકો ગાડી અને બુલેરો ગાડીની કુલ કિંમત રૂપિયા 8 લાખ તેમજ 10,000નો મોબાઈલ મળી કુલ રૂપિયા 14.40.240નો મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે બંને પકડાયેલ આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ દારૂનો જથ્થો શહેરા તાલુકાના દલવાડા ગામના ખાટાફળિયા રહેતા હિતેશ ભાદરભાઈ ખાટ અને ભૈરવસિંહ ઉર્ફે પવન ઉર્ફે રવિ માનસી રાજપૂત રહે સેજપુર ભોગા, અમદાવાદ, હાલ રહે ગોધરાની પાસેથી મંગાવી ડોકવા ગામે ઉતારેલ હતો અને એમને ત્યાંથી ભરી આપ્યો હતો અને કોણે આપવાનો છે તે પછી જણાવીશું. હાલ પોલીસે બે ખેપિયાઓની ધરપકડ કરી છે, ત્યારે હિતેશ ખાટ અને ભૈરવસિંહ ઉર્ફે પવન ઉર્ફે રવિ રાજપૂતની ફરાર થયેલા આરોપીઓની શોધખોળ આદરી છે.